નમસ્કાર, સુપ્રભાતમ. એનડી ફનમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આ ટીવીમાં આપણે આ સિરિયલ ને પિક્ચરનું જોતા હોય તો જાહેરાત આવે, જાહેરાત આવે ભેગું જ આપણે ચેનલ બદલાવી નાખી. તો વિચારી થઈ કે આ જાહેરાત આવ્યા ભેગી આપણે બદલાવી જ નાખી, તો આ એડવર્ટાઇઝમેન્ટ જોતું કોણ હશે? એ જાહેરાતનો ખર્ચો આવડા કરે પણ કોઈ જોતું નથી, આપણે જાણ કરી દેવી જોઈએ હવે, બરાબર. ઓલો સમાચારમાં વારંવાર આવે કે ભાઈ અમારા વિશ્વસ્ત સૂત્રો, ગુપ્ત સૂત્રો દ્વારા માહિતી મળી છે કે દેશમાં આમ થવાનું છે કે જીએસટી ઘટવાનો છે. તો મને એમ થાય કે આ ગુપ્ત સૂત્રો એટલે કોણ હશે એમ. તો પછી એક દી ઓલો ફોટો આવ્યો, રાજનેતાઓની મિટિંગ હાલતી હતી ને, તો ઓલું ઘડીએ ઘડીએ ચા ને કોફી ને દેવા ન જાય, પાયદળી ઓલો ટોપો પહેરીને ઓલા વેઇટર હોય, એ એના ગુપ્ત સૂત્રો. એ મને એવું લાગ્યું કે આ લાગે છે હવે, બરાબર. હમણાં પંદરમી ઓગસ્ટ ગઈ, રાષ્ટ્રીય પર્વ ઇન્ડિપેન્ડન્સ ડે બધે ઉજવો. તો એનું કાર્ટૂન બનાવ્યું કે હેપી ઇલે ઇલેવન્થ ઇન્ડિપેન્ડન્સ ડે, અગિયારમો રાષ્ટ્રીય પર્વ, લિખિત અને Kangana રણાવત. કે બોલો, Kangana એ વચ્ચે કીધું હતું કે સાહેબ આવ્યા પછી સ્વતંત્ર થયા, એ પહેલાં તો કંઈક બીજું કંઈક હતું કે, બરાબર. કેસે કેસે લોક પડે અહીંયા. બગીચામાં કેરી હતી, કેરીમાં આમ નંબર લખ્યા, કેરી નંબર એક બે ત્રણ આમ હો લખીને બધા એમ નંબર લખી નાખ્યા. કીધું આ શું હશે? તો કે પાડોશી ઉપર ભરોસો નથી, એટલે કેટલા નંબરની કેરી પાડોશી ચોરી ગયા ને તો ખબર પડે, પછી એને સાઇલમાંથી એનું પ્રૂફ મળી જાય. બોલો, પડ્યા કીધું. હમણાં ઓલું કૂતરા પકડવાનું ને બધું કે કોર્ટે ફરમાન આપ્યું છે, તો કે આ કુત્તો કો લીએ લડને વાલે અબ કુત્તો કી તરહ લડને લગે, કે ટૂંકમાં હવે ઓલું કૂતરા પકડવા બાબતે બધા માંડ્યા ઝઘડો કરવા અચાનક. કે ઓલું ઓનલાઈન એક મગાવી સ્કૂલ બેગ, તો આવડીક જ સ્કૂલ બેગ આવી, ચીનકીક જ. તો કેમ એમ થયું? તો કે એંસી ટકા Discount માં મગાવ્યું હતું, તો એ સાઈઝ એંસી ટકા નાની આવી. ક્યાં તો બરોબર, તો બરોબર. હમણાં બેંકનું ઓલું મિનિમમ બેલેન્સ વધારે રાખવાનું એવી વારંવાર છાપામાં નોટિસો ને બધું આવે છે. ઓલું આઈસીઆઈસીઆઈ બેંકવાળાએ કંઈ પચાસ હજાર મિનિમમ બેલેન્સ કરી નાખ્યું. બોલો, હવે મેં કીધું આ ટ્રમ્પનો રોજ સાંભળતો, ટ્રમ્પે ઓલું પચાસ ટકા ટ્રે ટેરિફ કર્યું ને તો આને પચાસ હજાર આમ કરી નાખ્યા. કંઈક હમણાં કંઈક સામાજિક સંસ્થાની આ અમદાવાદ ગાંધીનગર બાજુ કંઈક મિટિંગ હતી, મોટું કંઈક દેશ લેવલનું આયોજન હતું ને એમાં કોઈક મોટા આગેવાન કોઈક એને સૂચના આપી કે હવે બધાય બાળકો વધારે કરો, ચાર પાંચ ચાર પાંચ બાળકોને, ત્રણ ચાર બાળકોને એટલા કરો ને તો જ આપણું સમાજ આગળ આવશે ને આન તેન. તો બધા માંડ્યા એના ઉપર વિદ્રોહ કરવાના આન તેન. તો મારા જેવો એકાદો હશે સરકારી કચેરીએ ધક્કા ખાઈને કંટાળ્યો હોય એવો, એ કે ત્રણ ચાર નહીં દહ કરજો, કે બે ત્રણ તો કે સરકારી કચેરીએ આધાર કાર્ડ સુધારવાનું, ચૂંટણી કાર્ડ સુધારવાનું એ કામમાં જરૂર પડશે કે, એટલે દહનું એવી રીતના કુટુંબ મોટું હોય તો બે ત્રણ જણા સરકારી કચેરીઓ ધક્કા ખાઈ ગયે, બરોબર. એમાંય લોકો મનોરંજન ગોતી લે. હવે એક વડાપ્રધાન લોકસંપર્કનું અભિયાન ચલાવતા હશે, તેમાં એને કે હું બાળકો હારે વાતું કરું ને Metro માં જાઉં ને Metro માં ઓલો યુનિફોર્મ પહેરેલ બાળકો હારે વાતું કરતા હતા ને એવો ફોટો ને વિડીયો ને બધું મૂક્યું વડાપ્રધાન હો. તો કોકે તપાસ કરીને કીધું કે રવિવાર હતો તેથી, અને રવિવારે કે આખી Metro ખાલી, તમારા ડબ્બામાં થોડાક પેસેન્જર ને એમાં કે પંદર વીસ છોકરા એ હોતા યુનિફોર્મ પહેરેલા, તો રવિવારે કઈ સ્કૂલ ચાલુ હોય છે કે Metro ના કયા ડબ્બામાં ઝીરો પેસેન્જર હોય છે કે? એટલે કંઈક બધું માપે રાખો. હવે આ કયા દેશના એ ખબર નહીં, પણ જે તે સમજદાર લોકો તો સમજી ગયા હશે કે કોર્ટે ચુકાદો આપ્યો કે દેશમાંથી આટલા સિટીમાંથી હવે કૂતરા ઝીરો ઝીરો કરી નાખો, બધા પકડીને મૂકી આવો શેલ્ટર હોમમાં ને બધાને મંડો અહીંયા હાચવવા, લોકોને પબ્લિકનું સેફ્ટી વિચાર. હવે અમારે મોરબી વાળાને કીધું આ ખૂટિયાઓનું કરો ને શેરીમાં પચા પચા હો હો ખૂટિયા બેઠા, આમ હોરન મારી તો ઊભા નથી થતા. અને ઓલું ખૂટિયા પકડવાનું અભિયાન હાલે ને તો વાવડી રોડે ખૂટિયા પકડે ને તો સનાડે રોડે ખૂટિયા વધી જાય, સનાડે રોડે ખૂટિયા પકડવાનું ચાલુ કરે ને તો રવા પડો. ટૂંકમાં પકડી પકડીને બીજી શેરી મૂકી આવે. આપણને તો એવી શંકા છે ને વળી પાછા એ અભિયાન વર્ષોથી હાલે, ગ્રાન્ટે પાસ થાય ને અધિકારીઓને ને કોર્પોરેટર નવી ગાડીઓ આવી જાય, પણ ખૂટિયા એમનેમ રીએ હે. કીધું રેડી કહેવાય કીધું બરાબર. હમણાં જન્માષ્ટમીએ બધું હાલતું હોય, તહેવારને બધા અલગ અલગ રીતના માણતા હોય, પોતાની જે કાંઈ ભાવના વિચારો હોય. તો એક ઓલાને પૂછ્યું કે ભાઈ કેમ આ હમણાં દેખાતો નહોતો કે આ શ્રાવણ માસમાં કીએ? તો કે પવિત્ર શ્રાવણ માસમાં શકુની વૃત્તિવશ કૌરવ પાંડવ ધર્મ કર્મ અનુસરણમાં મગ્ન હતો. ટૂંકમાં જુગાર રમતો હતો. ત્યાં અચાનક કૃષ્ણ યાદ આવતા થોડા દિવસ કૃષ્ણ જન્મ સ્થળની યાત્રા કરી, તે તેના નિવાસમાં રહેવાનું સદભાગ્ય સાંપડ્યું. ટૂંકમાં જેલમાં નાખ્યો હતો, એટલે જુગારમાં હલવાઈ ગયો હતો ને હવે છૂટ્યો, પણ એમાં કૃષ્ણ ભગવાનને વચ્ચે લાવે. બોલો, કૃષ્ણ ભગવાન આ જુગાર રમે ને ગચકવતા હતા અને એના નામે રમે. કાકા આખું વરા રમાય, આ હાયત મેં ન રમાય એવું કરવું જોઈએ, એના બદલે ઊંધું આ કહે. કાંઈ વાંધો નહીં, જૈસી જિસકી સોચ. એક ટેણિયું ઓલું જિંદગી રાઈડર આમ હાંકતું હતું ને ભેગું ઓલું દૂધ પીતું હતું, પડી ગયું. પછી ફોટો પાડીને લખ્યું કે સરકાર કહે છે please don't drink and drive, પીતા પીતા હાંકો એટલે આમ જ થાય. ટૂંકમાં ઓલું હાચા શરાબી વાળો ટેણિયા ઉપર ફિટ કર્યું દૂધમાં, બોલો પૈડા કલાકારો કીધું. એક જણો ઓપરેશન કરવા ગયો તો ઓપરેશન પહેલાં બેભાન કરવો પડે એમ હતું, તો કે ખમો ખમો ડૉક્ટર સાહેબ, બેભાન કરતા પહેલાં કે એના બધા ખીચાતા પૈસા પોતે ને પોતે, પછી પૈસા ગણ્યા, પછી એક ડાયરીમાં લખ્યા કે અત્યારે પાકીટમાં આટલા હજાર રૂપિયાના બધું હે એમ. એટલે ડૉક્ટર તો એમ સમજે કે અત્યારે ફી દેતો હોય છે. ડૉક્ટર કે ખમો પછી દઈજો કે હાલશે ઓપરેશન પછી. તો કે ના, હું અત્યારે પૈસા નથી, હું તો ખાલી ગણીને લખું હું કે. ટૂંકમાં ડૉક્ટર ઉપર કેટલો ભરોસો છે એવું એ કહેવા માગતો હતો. ચોખવટ ન કરી પણ સમજી જવાનું.
એક ભાઈનો એક પગ લીલો થઈ ગયો તો એ દવાખાને ગયા તો ડૉક્ટર કે ફલાણો રોગ હે ને આન તેના વિદેશમાં ફેલાણું કરતાં કરતાં પગ કાપી નાખ્યો, લાકડાને ફિટ કરી દીધો. થોડાક દી પછી બીજો પગ લીલો થઈ ગયો તો વળી કે જો રોગ તોય ફેલાઈ ગયો, એક પગ કાપ્યો એમ કરીને બીજો પગ કાપી નાખ્યો, એ લાકડાને ફિટ કરી દીધો. દસ પંદર દી પછી લાકડાના પગ બે લીલા થઈ ગયા. વળી પાછો ગયો તો કે હવે ખબર પડી કે પગનો વાંક નથી, લુંગીમાંથી તમારે કલર જાય છે, કે હવે તમે ચિંતા કરતા નહીં. કે હવે ચિંતા શું કાકા, પગ વગરનો થઈ ગયો. કે હવે એક ભાઈએ કંઈક પેટમાં કંઈક ઓપરેશન કરાવ્યું, થોડાક દી પછી ડૉક્ટરની ટીમ ઘરે આવી કે ગાભો નથી મળતો. સાચું કે અત્યારે અત્યારે ચીરેને અંદર ગાભો કાઢ્યો, વળી હાંધી દીધું. વળી થોડાક દી પછી આવી જીભે કે કાતર નથી મળતી, વળી અંદર ચીરીને કાતર કાઢી. તો દર્દી કે આમાં એક ચેન મૂકી દ્યો, ખોલબંધ થાય એવું, તમે વારંવાર આવો હો ને કે ચીરો હો કે મને દુખાવો થાય છે. કે બરાબર. લગ્ન પછી બે માણસ ડખા જેવો હતો, ત્રાસ જાજો હતો, તો ઓલો ઘરે વયો ગયો. ગામમાં Circus હાલતું ત્યાં વહી ગયો Circus ના કામમાં. પછી વળી ગમે હુઈ જાય, એક દી સિંહના પાંજરામાં હુઈ ગયો. ટૂંકમાં હવે એને ડર જ વયો ગયો હાવ. એને ઘરવાળી ગોતવા આવી, ગોતતા ગોતતા સિંહના પાંજરા લગીને પહોંચી ગઈ અને તો એને ઘચકાવીને ઉઠાડ્યો કે શું તું સિંહ પાસે વહી જઈશ તો શું તો હું તને બચી જઈશ એમ કહીશ તો હાલ ઘર ભેગો થાય કેમ કે બોલો ઓલો ઓલાના સિંહના પાંજરામાં પુરાવાનો ડર નથી પણ ઘરે જવાનો ડર, તકલીફ કેટલી છે કે બરાબર બહુ ઊંડા ઘા લાગે. આવજો.